ખોરાક અને ઔષધ નિયમન તંત્ર મહેસાણા દ્વારા નરસીપુરા, તાલુકા કડી ખાતે 4/3/2025ના રોજ કરેલ રેડ દરમિયાન ઉત્પાદક પેઢી મેસર્સ કેશવી ફૂડ પ્રોડક્ટ્સ પેઢીમાં તપાસ દરમિયાન ફૂડ પરવાનો મેળવ્યા વગર એડિબલ વેજીટેબલ ફીડનો ઉપયોગ કરી પનીરનું ઉત્પાદન કરતા હોવાનું જણાઈ આવ્યું હતું. ઉપરોક્ત પેઢીમાં ભેળસેળની પ્રબળ શંકાને આધારે પનીરનો નમૂનો લેવાયો અને પનીરનો બાકીનો 2300 કિલોગ્રામ જથ્થો કે જેની અંદાજિત કિંમત રૂપિયા 5.5 લાખ થાય છે, જે વિશાળ જન આરોગ્યના હિતમાં જપ્ત કરવામાં આવ્યો છે. ઉક્ત પનીરનો શંકાસ્પદ જથ્થો જમજમ રેસ્ટોરન્ટ વિરમગામ, હોટલ સહયોગ વિરમગામ, મુસાફિરો રેસ્ટોરન્ટ કલોલ, આઈખોડલ ઢાબા ચિત્રાલ, હોટલ અમીરસ છત્રાલ અને હોટલ સત્કાર છત્રાલ જેવી AMDAVAD આસપાસની હોટલોમાં આશરે રૂપિયા 240 પ્રતિ કિલોના દરે વેચાતો હતો. તાલુકામાં અન્ય પેઢી મેસર્સ ધરતી ઇન્ડસ્ટ્રીઝ, તાલુકા કડી, જિલ્લો મહેસાણા ખાતે તેલમાં ભેળસેળની બાતમીના આધારે તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન સ્થળ પર કપાસિયા તેલમાં ભેળસેળની પ્રબળ શંકાના આધારે કપાસિયા તેલનો નમૂનો લઈ 1600 કિલોગ્રામ જથ્થો કે જેની અંદાજિત કિંમત રૂપિયા 2.30 લાખ થાય છે, જે વિશાળ જન આરોગ્યના હિતમાં જપ્ત કરાયો છે. આ ખાદ્ય પદાર્થો પ્રાથમિક દ્રષ્ટિએ બિનઆરોગ્યપ્રદ હોય તેમનો પૃથ્થકરણ અહેવાલ આવ્યા બાદ નિયમ અનુસાર આગળની કાર્યવાહી હાથ ધરાશે. GDC NEWS સાથે ભાવિન ભાવસાર, મહેસાણા.